નમસ્કાર મિત્રો, Kutchh no Khedut YouTube channel વતી બધા જ મિત્રોને રામ રામ. તો જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલ બેલને જરૂર સ્પર્શ કરી દેજો મિત્રો, જેથી કરીને આપણી ચેનલમાં કોઈ પણ વસ્તુ વેચવા માટે આવે તો સૌથી પહેલાં તમારા સુધી તેની નોટિફિકેશન મળતી રહે અને તમે પણ તમારી કોઈ પણ વસ્તુની જાહેરાત આવી જ રીતના તદ્દન ફ્રીમાં બનાવી શકો છો. તેના માટે આપણા નંબર સ્ક્રીન ઉપર તમે જોઈ રહ્યા છો, જે 63 વાળા નંબર છે તેમાં મોકલી દેવાનો છે. આડો મોબાઈલ રાખી અને જે વસ્તુ છે તેનો ફોટા પાડી અને વસ્તુની બધી ડિટેલ અને તમારું નામ, સરનામું અને મોબાઈલ નંબર ફરજિયાત મોકલી દેવા મિત્રો, જેથી કરીને અમે તમારી વસ્તુની જાહેરાત બનાવી શકીએ. તો આજે આપણી ચેનલમાં એક માર્શલ અને એક ટ્રેક્ટર વેચવા માટે આવેલ છે. તો સૌથી પહેલાં આપણે ટ્રેક્ટર જોઈએ તો પાવરટ્રેક ટ્રેક્ટર વેચવાનું છે. કોઈપણ ખેડૂત મિત્રને જો લેવાની ઈચ્છા હોય તો આ ટ્રેક્ટર પાવરટ્રેક ટ્રેક્ટર વેચવાનું છે. પાવરટ્રેક 435 ટ્રેક્ટર વેચવા માટે આવેલ છે. ડીઝલ છે, એકદમ કમ્પ્લીટ છે. કોઈપણ જાતનો આ ટ્રેક્ટરમાં ફોલ્ટ નથી. જૂનું મોડલ છે, ઓલ્ડ મોડલ છે, એકદમ કમ્પ્લીટ છે, કોઈપણ જાતનો ફોલ્ટ નથી. અને હવે આપણે આ ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો મોડલ 2004-5નું આ મોડલ છે. કોઈપણ ખેડૂત મિત્રને જો લેવાની ઈચ્છા હોય તો તમે ટ્રેક્ટરની કન્ડિશન તમે વિડીયોમાં ક્લિયર કટ જોઈ શકાશો અને હાઇડ્રોલિક, ગેરબોક્સ બધું જ કમ્પ્લીટ જોવા મળશે. અને રૂબરૂ સ્થળ ઉપર ગઈ અને મુલાકાત લેશો તો તેમાં વધુ ફેરફાર થશે કિંમતમાં. અને કિંમતની વાત પણ આપણે કરવાની છે તો કિંમત ભાઈ રાખેલ છે 1,60,000 રાખેલ છે. કિંમત ફિક્સ રાખેલ નથી, કિંમતમાં બાંધછોડ થઈ જશે મિત્રો. રૂબરૂ સ્થળ ઉપર ગઈ અને મુલાકાત લેશો તો તેમાં વધુ ફેરફાર થશે અને ટેસ્ટ ડ્રાઈવ પણ કરી શકો છો સ્થળ ઉપર ગઈ. અને કઈ જગ્યા જોવા મળશે તે આપણે વાત કરીએ તો નામ રણછોડભાઈ, ગામ રતનાલ, તાલુકો અંજાર, જિલ્લો કચ્છ ત્યાં જોવા મળશે. અને તેમના મોબાઈલ નંબરની વાત કરીએ, રણછોડભાઈના મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શનમાં નંબર 1 ઉપર આપેલા છે, તેમાં કોલ કરી અને તમે રણછોડભાઈ પાસેથી આ પાવરટ્રેક ટ્રેક્ટર વિશે બધી જાણકારી લઈ શકો છો અને રૂબરૂ સ્થળ ઉપર પણ જઈ શકો છો. અને તેના પાસે આપણે જોઈએ તો માર્શલ ગાડી વેચવા માટે આવશે. માર્શલ કોઈ પણ મિત્રને જો લેવાની ઈચ્છા હોય તો આ પણ વેચવાની છે, ઓછી કિંમતમાં વેચવાની છે. કોઈ પણ ભાઈને લેવાની ઈચ્છા હોય તો તમે વિડીયો અંત સુધી જુઓ, વિડીયોમાં બન્યા રહો. અને જો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને મિત્રો જેટલા બને એટલા શેર કરી દેજો આ વિડીયો. અને મોડલની વાત કરીએ આપણે આ માર્શલની, તો માર્શલનું મોડલ છે 2002નું મોડલ છે, એકદમ કમ્પ્લીટ છે. કોઈપણ જાતનો આ માર્શલ ગાડીમાં ફોલ્ટ નથી. તમે કન્ડિશન પણ જોઈ શકો છો. અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. તમારો ક્યાં રૂપિયા જશે અને ચેનલને સબસ્ક્રાઈબ કરવામાં, તો આટલું જરૂર કરી દેજો. અને હવે આપણે આ કિંમતની વાત કરીએ આ માર્શલ ગાડીની કિંમત રાખેલ છે 1,20,000 રાખેલ છે. કિંમત ફિક્સ રાખેલ નથી, કિંમત બાંધછોડ થઈ જશે. રૂબરૂ સ્થળ ઉપર જઈને ટેસ્ટ ડ્રાઈવ કરશો તો તેમાં વધુ ફેરફાર થશે. અને તે કઈ જગ્યા જોવા મળશે તે આપણે વાત કરીએ તો નામ નીતિનભાઈ, ગામ ચોકડી, તાલુકો ચુડા, જિલ્લો સુરેન્દ્રનગર ત્યાં જોવા મળશે. અને તેમના મોબાઈલ નંબરની વાત કરીએ તો નીતિનભાઈના મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શનમાં નંબર 2 ઉપર આપેલા છે, તેમાં કોલ કરીને તમે નીતિનભાઈ પાસેથી આ માર્શલની બધી જ ડિટેલ લઈ શકો છો. વિડીયો જોવા બદલ ધન્યવાદ.